jay Mataji મિત્રો, ખૂબ જ જલ્દી હવે હિંડોળા આવી રહ્યા છે, તો આજે હું તમને એક માતાજીના હિંચકાનું સોંગ સંભળાવી રહી છું. તો તમને ગમે તો મારી ચેનલ Like, share અને subscribe કરજો. માતાજીના હિંડોળાની લીટી છે, ઝૂલે ઝૂલે છે ગબ્બરની માય અંબા ઝૂલે છે. ઝૂલે ઝૂલે છે ગબ્બરની my Amba ઝૂલે છે. ઝૂલે ઝૂલે છે ગબ્બરની my Amba ઝૂલે છે. માને ઝૂલે તે ઝૂલવાની હોસ ઘણી, ભક્ત ઝૂલાવે ખમ્મામાં ખમ્મા કરી. ભક્ત ગાયને માં ખુશ થાય અંબા ઝૂલે છે. ઝૂલે ઝૂલે છે ગબ્બરની my Amba ઝૂલે છે. માની દરવાજે નોબત ગડ ગડે, વળી શરણાયોના સુર સાથે મળી. ઝબકે જ્યોતિ છે ઝળહળ અપાર અંબા ઝૂલે છે. ઝૂલે ઝૂલે છે ગબ્બરની my Amba ઝૂલે છે. માના તેજે ભાનુ દેવ ઝાંખા પડે, બ્રહ્મા વિષ્ણુ મહેશ દેવ જેવા ભજે. વળી દેવો સૌ આરતી ગાય અંબા ઝૂલે છે. ઝૂલે ઝૂલે છે ગબ્બરની my Amba ઝૂલે છે. માજી બોલે ત્યાં મુખમાંથી ફૂલડા ઝરે, માજી ચાલે ત્યાં કુમકુમના પગલા પડે. વર્ષે વર્ષે અમીનો વરસાદ અંબા ઝૂલે છે. ઝૂલે ઝૂલે છે ગબ્બરની my Amba ઝૂલે છે. ગોખ ગબ્બર ચડીને મનુ ગાન કરે, ગોખ ગબ્બર ચડીને મનુ ગાન કરે. ભૂખ થાક તરસનું નવ નામ ધરે, ભૂખ થાક તરસનું ના નામ ધરે. કરવા દર્શન બન્યા છે બેહાલ અંબા ઝૂલે છે. ઝૂલે ઝૂલે છે ગબ્બરની માત અંબા ઝૂલે છે. આજ શોભાયા સુરની નવલી બની, આવો આવો સૌ નર નારી સાથે મળી. ભક્ત ગાયને માં ખુશ થાય અંબા ઝૂલે છે. ઝૂલે ઝૂલે છે ગબ્બરની my Amba ઝૂલે છે. ઝૂલે ઝૂલે છે ગબ્બરની માત અંબા ઝૂલે છે. અંબે બહુચર માત કી જય.